જય ગુરૂદેવ ભગવાન. આપણે આવી ગયા છે આજે આપણા નવા પ્લોટિંગ ઉપર, જે છે સહયોગ સીડની બસંતી વેરાયટી. આ વેરાયટીમાં આપણે નવી જ વેરાયટી છે, સંશોધનમાં છે અત્યારે હાલમાં. અને આમ તો સંશોધન કમ્પ્લીટ થઈ ગયું છે, પછી ખેડૂતોના વાવેતર માટે આવેલી છે. એમાંથી પંદર વીઘાનું પ્લોટિંગ આપણે કરેલું છે. ઓગણીસ પાંચ ઓગણીસ છ બે હજાર પચીસનું વાવેતર છે, વાવણીનું વાવેતર છે. ઉગાવો ઘણો સારો આવ્યો છે, કાંઈ વાંધો દેખાતો નથી એમ. અને થોડુંક ઘાટું ગયું છે. ત્રીસ કિલો વીઘે સોળ ગુઠાનો વીઘો છે, બિયારણ ત્રીસ કિલો ગયું છે. માંડવીમાં નિંદામણ અત્યારે થાય એવું છે નહીં, કારણ કે પંદર વીસ દિવસ થયા સતત વરસાદ આવે છે, એટલે હાથી હાલે એવું છે નહીં. અને હવે આપણે વિચાર છે કે દવાનો છંટકાવ કરી દઈએ, કારણ કે ઝીણો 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 ઉગાવો ઘણો છે. આ આપણું દસ વીઘાનું આખું ખેતર ઉપરનું છે, ઠેઠ આગળ લગીને આપણે થાંભલા દેખાય ત્યાં સુધી. અને બીજું આ આપણે નીચેનો ભાગ જે બ્લોક સિસ્ટમમાં છે, ઉપર નીચે પાંચ વીઘાનું આ છે. બધી મગફળી આપણે પાછી રિટર્ન સહયોગ સીડમાં જ આપવાની છે અને ટેકાના ભાવ કરતાં આપને પચાસ રૂપિયા જેવું વધારે મળશે. એટલે આપણા માટે તો લોટરી સમાન છે. પણ નવો અખતરો કરતાં પહેલાં ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું કે નવા બિરા બિયારણની વેરાયટીમાં ક્યારે એવું નક્કી નથી હોતું કે ઉત્પાદન થશે જ, ક્યારેક ન થાય. આવા ઘા સહન કરવાની તાકાત સાથે આપણે ખરેખર ઉત્પાદન વાળી વેરાયટી વાવતા હોય. પણ હવે આમાં નવું સંશોધન હોય, આપણા હવામાનને અનુકૂળ છે કે નહીં એ બધું એ જોઈને જ બનાવેલું હોય. પણ કેટલો ઉતારો આવે છે અને સરેરાશ ત્રણથી ચાર વર્ષ એ વેરાયટીમાં કેવો ઉતારો આવે એ ઉપર આપને ખ્યાલ આવે આખો. કારણ કે બે વર્ષ થયા તો આ વેરાયટી સંશોધનમાં હતી તેમની પાસે. અને આ આપણે ઉનાળુ વાવેતરનું નવું બિયારણ જ વાવ્યું છે. ઉનાળા વાવેતરમાંથી નવું બિયારણ જે એને પ્લોટિંગ એ ભાઈ સાથે આપણે વાત કરેલી છે ને ઉનાળે એને મીડિયમ પાક હતો તોય આડત્રીસ મણ જેવો ઉતારો આવ્યો હતો, એટલે કે ઘણો ખરો સારો ઉતારો આવ્યો છે. અને હવે ચોમાસે જોઈએ અને ચોમાસાના બે ચાર ખેડૂતના અનુભવ પ્રમાણે ચાલીસથી પચાસ મણ સુધીના ઉતારા આવ્યા છે. હવે આપણા ખેતરમાં કેટલો ઉતારો આવે છે, આપણી માવજત અને દવાના છંટકાવ, જમીનમાં જોર કેવું છે એના ઉપર આધાર છે. મારે ટાસોળ જમીન છે આખી અને નિતારવાળી જમીન છે. જો વરસાદ વરસાદ સારા રહ્યા તો આમાં પણ ઉતારો આપને સારો મળી શકે છે.
નવી નવી વેરાયટી જોવા માટે આપણું પેજ લાઈક અને ફોલો કરો અને આપણી યુટ્યુબ ચેનલમાં પણ લાઈક અને ફોલો કરો. આ વેરાયટી છે સહયોગ સીડની બસંતી નવું, જે ચોવીસમાં સંશોધન થઈ અને રિલીઝ થઈ છે, પણ રિલીઝ તો નથી થઈ, હજી સંશોધનની અંદર જ છે, પણ ચોવીસમાં ત્રેવીસનું સંશોધન છે, ચોવીસમાં સારું એવું ઉત્પાદન મળ્યું છે અને પચીસમાં આપણે વાવેતર કરીને ટ્રાય કરેલી છે. જો સારું ઉત્પાદન હશે કે નબળું ઉત્પાદન હશે, આપણે તે લાઈવ અને વીડિયો ઉતારી અને બંને કરી અને ખેડૂતોને જણાવશું. ભલે, જય ગુરૂદેવ ભગવાન બધાને.